એ તામમા છું પરિવારનો કોલ કરું પણ હવે મને યાદ પર જાય તો મને ફોન પર કર જાણે જોઓ तेरे पास કામ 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 તો સોપે પણ મને આટકો તો પર મને જરે હું ફોન કરે છે પછી અરે દુકાન માં ઘરાગી જેટલી હતી લગ્ન ની સીઝન છે ટ્રાફિક છે અને ઘરાગી છે એટલે પણ જરાય નવરો નહોતો